એક પ્રસંગ છે બહુ નાનો એવો લગન જેને ખરી લાગી હૃદય તેનું જ તે જાણે એ ઉપરથી વાત યાદ આવે છે બુખારા દેશ નો જે શાહ પોતે ચડાઈ કરતા કરતા ઘણા રાજ્યો કબજે કરી લીધા ઘણા રાજ્યો કબજે થઈ ગયા પોતાને ચક્રવર્તી રાજા થવું હતું એક દિવસ કચેરીની અંદર અકળા ઠઠ કચેરી જામી છે એમાં કહેવત છે ને રાજા વાજાને જે લાઈને ચડાવી દે ચડી જાય કોઈ એમને સમજાવ્યું કે આપણા રાજ્યમાં એક બે કોમ એવી છે જ્ઞાતિ કે જે કોઈને ઉપયોગી નથી बादशाह ऐसी कौन कौम है जो किसी को उपयोगी नहीं होता और बेफजुल मुफ्त में खाता है ऐसा है कौन तो प्रधान ने के साधु ने फ़कीर बे का कहीं काम नहीं करता नाखी दुनिया नुकाय से बैठा बैठा ऐगवे मौज करे साधु ने बाबा बे साधु न, न फकीर अच्छा ये बात है तो फिर हाँ हाँ जहाँ बना ये दो कौम ऐसी है कि कोई प्रकार का वो पुरुषार्थ नहीं करते धंधा भी नहीं करते और जहाँ जावे उनको सामने वाला को बोले ये ला वो ला ये चीजे वो अच्छी ये इधर आ ये मतलब बनाना है उधर ये करना है उधर ये करना है अच्छा જહા તુમ ફકીર કો દેખો મેરે પાસ લે આના ઓર જહા ભી આના ફકીર ઉદાસી આવી ગયા નાથ કાન કુંડળ પહેરતા હોય નાથ આવી ગયા એમાં પુરીન ગિરીન ભારતી આવી ગયા એમાં સીતારામ આવી ગયા कबीर पंथी आ गया जे आवे बादशाह पूछे कौन हो साधु किसको मानते हो राम जी को मानते हैं तो अच्छा तो राम जी बताओ राम जी को अगर मानते हो तो राम जी बताओ राम जी कैसे बताओ राम जी न बता सीधा हमें जेल अती ले जाओ अटाणी जेल जेल नतीते थी, थी घंटी उखेरवावता <laughs> दोड मन तो रोज का लूज पड़े दरण जमावट तेजी फकीर आया क्या नाम है हुसैन साईं अच्छा हुसैन साईं होगा किसको मानते हो खुदा को बताओ खुदा खुदा के बता डाल दो खाने में कौन हो बभूत पूरी <laughs> अच्छा पूरी नाम हो क्या किसको मानते शिव शंकर भगवान को बताओ शंकर भगवान <laughs> जहाँ पना वो कहाँ से बताओ ले जाओ પાંચક હજાર ભેળા થયા મળીયું ઘંટિયું હાલવા નહીં ખાવા જોઈ ને બધા આમાંથી એક મહાત્મા નીકળી ગયા નજર સુકાવી અને એ સમયે આપણે અહીં હિન્દુસ્તાનમાં કબીર નું ખૂબ વર્ચસ્વ અવતારી પુરુષ હતા કબીર સાહેબ કોઈ સાધારણ વ્યક્તિ તો હતા નહીં એ મહાત્માએ આવીને કબીર સાહેબ ને વાત કરી કે સાહેબ ધર્મનો લય થવા માંડ્યો છે અને સાધુ ફકીરને એટલું કષ્ટ છે કે જેની કોઈ સીમા નથી કે કોણ આવું કષ્ટ આપે તો કે બુખારા દેશનો શાહ કબીર સાહેબ કે હું જાઉં છું કબીર સાહેબનું વ્યક્તિત્વ એવું હતું એનું ભજન બળ એવું હતું કોઈની તાકાત નથી કે એની સામે એક મિનિટ સામે જોઈ શકે આટલું જ એનું તેજ હતું અને બુખારા દેશનો શાહ અને એનું જે રાજધાની અને એની જે એનો જે ચોકી પહેરો કેવો કડક હોય કોઈ કોઈથી ફરકે નહી એમાં કબીર સાહેબ ગયા દસક જણા ઉભેલા હાથમાં ભાલા ને બરસ્યુને ને કૃપાણું ને બધા લઈ લઈને ખરી ચોકીઓ જ્યાં કબીર સાહેબ દરવાજા ઉપર જાય છે દસે દસ આમનામ જોઈ લે કબીર સાહેબ એ કોઈને સામે ન જોયું સીધા હાલા કે આપણે દહ માંથી એક એમ ન બધા તમે ક્યાં જાઓ છો એની શક્તિ કેવી એના ઉપરથી આપણે વિચારવું જોઈએ કે દસ ચોકીદારોમાંથી એક એ એકે પણ એમ ન પૂછ્યું કે તમે અંદર ક્યાં જાઓ છો કોનું કામ છે જેને જે કામ માટે ઊભા રાખ્યા હતા કે કોઈને અંદર નહીં આવવા દેવા કોઈ છે એમ ન બોલાણું તમે અંદર ક્યાં જાઓ છો ત્રીજે મળીને જ્યાં બુખારા દેશનું જે બાદશાહ જ્યાં પોતે પોતાના શહેરમાં સુતા હતા પલંગ ઉપર ન્યા જઈને ઉભા રહ્યા કબીર સાહેબ ત્યાં તો બાદશાહ પોતે કુદીને એકદમ ઉભા થઈ ગયા ચાર આંખ જ્યાં ભેગી થઈ કબીર સાહેબને દંડવત પ્રણામ કર્યા બાપુ આપ मैं भी एक फकीर हूं सेवा हुक्म करो क्या मैं आपकी सेवा करूँ? बोले सेवा करने का तो यही फरमान है खुदा ताला का ये सब फकीरों को और संतों को छोड़ दो सबको छोड़ दूं महाराज હાથમાં આપે છે સોય ફીરા તેરે ના ઓલ સોય લે કે આના સોય ફીરા તેરે ના સોય લે કે આના આ તો સોય લઈને મુંડા ફેરવવા અને સાહેબ તો જે ગીરના નીકળી ગયા ને કવિ સાહેબ થોડોક બે ચાર કલાક आठ कलाक निकल गया तो प्रधानमंत्री मधान मंत्री के तो जहां पर ना आप ये क्या कर रहे हो तो कि ये संत आए थे उसने सोई पकड़ा दिया है सोई खिलाते रहना और सोई लेके आना लेकिन इनसे मतलब क्या इनका वो तो बोले मैंने भी नहीं पूछा <laughs> तो फिर वो मिलेंगे कहाँ संत ભગતો કહા મિલે એટલે મતલબ કેવાનો કે સોય ફેરવતા ફેરવતા અને કોઈ બીજા રાજ્યમાં કોઈ પ્રસંગો પાસ જવાનો છું અને પોતાની જે કાંઈ પોતાનું જેને કહેવાય મરત્વ મહત્વ એને કહેવાય કે ફલાણી વ્યક્તિ ક્યાં વડાપ્રધાન આવે છે તો એની રીતે એની બધી વ્યવસ્થા એવી રીતે હોય ને લાવ લશ્કર સહિત જાય છે અહીંયા કબીર સાહેબ ઊંટનું રૂપ લઈ રસ્તામાં સુઈ ગયા ઊંટનું સ્વરૂપ લઈ અને સાંકળો રસ્તો સોળ જેને સોળી કહેવાય ને આપણે હમણાં કાઠડાથી માતાની ઝૂંપડીથી આમ જાય છે માંડવી બાજુ હવે તો રોડ મોટો થઈ ગયો નહીં તો બહુ સાંકળો રસ્તો હતો આમે માણસ ન જઈ ને આમે ગાડું એકાદન પાછું જ વળવું પડે તે સિવાય મેળખાય નહીં એવા રસ્તામાં ઊંટ ઊંટ બની સ્વરૂપ ધારણ કરી અને કબીર સાહેબ સુઈ ગયા કે હવે આને ચેતાવો તો પડશે પૂરો લશ્કર હાલ્યો આવે છે એકાદ કિલોમીટરનો રસ્તો કરો ऊट जहाँ आडू पड़े तै से पे आग जवा नियो बात से हुक्म करो क्या बात है क्यों सब खड़े जहाँ पर ना आगे एक ऊट सोया है बोले उठा दो इनको जहाँ पर ना ये नहीं उठता है क्यों नहीं उठता है उठाओ इसको बोलो हमारा हुक्म से उठ जाओ जहां बना ये मर गया है आ गई ये खबर है कि मरी जाए એટલે હું કેવાય મરી ગયું કોને કેવાય એરી એને ખ્યાલ નહીં એટલે કે મળ ગયા હૈ હા જહા બના એ મળ ગયા હૈ તો એ મળ ગયા ઓ ક્યા હોતા હૈ મળ ગયા ઓ ક્યા હોતા હૈ તો કે જહા બના उनकी आत्मा निकल गई आत्मा क्या होती है पर पना इसकी रूह निकल गई रूह निकल गई पोते नीचे आठ सुधी हाथ में बाड़ी बोती उतरी वो गाली या ऊंट बोली तो यहाँ अरे भाई इनका तो कान है आंख है मुंह है पैर है सब कुछ है इसमें से क्या निकल गया जहां पना इनकी रूह निकल गई रोह निकल गई हाँ जहाँ तो क्या रोह निकल जाती है कहाँ जहाँ बना रोह तो निकल जाती है तो क्या सबकी रोह निकल जाती है जी हाँ जहाँ बना रोह तो एक एक दिन समय आने पर सबकी निकल जाती है तो फिर मेरी मेरी हम कैसे कह सकते हैं जहाँ बना લ ધારણ ક્યાન જરૂર એક દિન ચલી જતી હૈ તો તાજ જહો ને લાગી તાજ ઉતારીઓ સબ મુજે કુછ નહી ચાથી જ ફકીર લીધી ફકીર લઈ અને અલાહબાદ આવે છે પ્રયાગરાજ જેને કેવાય છે ત્યાં ઘણો ટાઈમ રહે છે દિવસમાં ત્રણ વખત ગંગા સ્નાન કરે દિવસમાં ત્રણ વખત સવાર બપોર ને સાંજ એનો એક એમાં એક એવો પ્રસંગ આવે છે કે ત્યાંના અલ્હાબાદના જે રાજા હતા એના ખાસ એક સંગીતકાર બાઈ હતી જે ઊંચામાં ઊંચું સંગીત ગાતી હતી અને સંગીત સાથે જેને કહેવાય નાચ મુજરો એ પણ પોતે બહુ સારું કરતી હતી એને એક દીકરી હતી એ દીકરી એટલી સ્વરૂપવાન હતી કે એને તોલે કોઈ આવે નહીં એને શિક્ષણ આપતી હતી હા એને શું કહેવાય કથક કહેવાય શું કહેવાય આ એવું કહેતો એને શિક્ષણ એની માતા જ આપતી હતી પછી આપણે જ્યારે કોક દિવસ મહારાજાના કચેરીમાં આ એનો એક કાર્યક્રમ કરાવો આ બુખારા દેશનો શાહ કાયમ ગંગા સ્નાન કરવા જાય એટલે એના એની જે મેળી હતી બાયની એની નીચેથી એનો રસ્તો નીકળવાનો કાયમ કાયમ આ દીકરી બુખારા દેશના જે શાહ હતા ફકીર હાલતમાં હતા એને કાયમ બાય તે દિવસથી આ બાયે શીખવાનું બંધ કરી દીધું છોકરીએ એક દી બે દી ચાર દી આઠ દી પંદર દી મહિનો થયો એટલે એની માં ખીજાણી દખી અને ગરમ થઈ એ છોકરી તારો શું વિચારશે આપણા આ બધું બધું આ બધી મહેનત પાણીમાં જાય આપણો તને ખબર નથી હું તને કેવું શિક્ષણ અપાવું છું અને તું આવું બધું બંધ કરી દીધું શીખવાનું તું આલા ફકીરની હવે વાર બેઠી રહે તો કે માં તમે જે કાંઈ સમજતા હો એ પણ મને તો માલિકે એવું સ્વરૂપ આપ્યું છે કે એનું શું વર્ણન કરવું મારે અહીં તમારા જે મહારાજા છે એને હું એમ ગર્વથી કહું છું કે એક વખત મારી સામે જોવે એટલે પછી એને અહીંયા મારો આ દેશ જોવા માટે આવવું જ પડે એમાં છૂટક્યો જ નહીં પણ આ મારી ઉંમરમાં આટલા મારા અઢાર વીસ વર્ષની મારી ઉંમર છે એમાં મેં એક જ આ પુરુષ એવો દ્રવશે આંખ ઊંચી કરીને મારી સામે જોતો નથી હે હા તો કે તું એની માથે પાણી નાખી ગંગા સ્નાન કરીને હવા માં આવે છે મેળ્યું પછી બાઈ પાણી નાખે એઠું પાણી આમ જોયું બાદ સાહેબ અરે મૈયા ક્યુ પાણી ડાલતી હે તો બાય કે મારી સામે કેમ જોયું મેરે સામને ક્યુ દેખા આપને તરત કરી મુસા અબ કભી નહીં નહી નહીં ગા એટલા શબ્દો એને અસર કરી ગયા ભાઈ ઇતિહાસ એમ કે છે કે ભાઈ ઈ બુખારા દેશના શાહ ફકીરમાં હતા એનું સ્મરણ કરતા કરતા જીવન પૂરું કરી નાખ્યું અને બુખારા દેશના એ માલિક નું સમરણ કરતા કરતા જીવન પૂરું કરી નાખ્યું लदन जे खरी लागी रदई जेके